તો મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ, એક ખુશીની વાત છે. તો મિત્રો, ખુશીની વાત એ છે કે મારી ચેનલ આજે મોનેટાઈઝ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, મારી ચેનલ મોનેટાઈઝ લગભગ હજુ 2 દિવસ થયા છે મિત્રો. તો મિત્રો, ચેનલ પર બહુ જ મહેનત કરી છે અને મહેનત કરી ત્યારે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, મેં ચેનલ 2019માં બનાવી હતી અને હાલ 2025 ચાલે છે. તો 2025માં મિત્રો, ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. તો મિત્રો, કાફી સમયથી ચેનલ પર મહેનત કરતો હતો અને તેની સફળતા મળી ગઈ છે મિત્રો. તો મિત્રો, 2019થી 2024 સુધી બહુ જ મહેનત કરી હતી ચેનલ ઉપર અને વિડીયો પણ ઘણા બધા અપલોડ કર્યા, પણ ચેનલ મોનેટાઈઝ નથી થતી મિત્રો. અને 2025માં એક જ વિડીયો અપલોડ કર્યો મિત્રો અને 3 મહિનામાં ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, ચેનલ મોનેટાઈઝ કરવા માટે પહેલાં તો આપણે 1000 સબસ્ક્રાઈબરની જરૂર પડે છે અને 4000 વોચ ટાઈમ કલાકની જરૂર પડે છે, અથવા આપણે શોર્ટ વિડીયો અપલોડ કરતા હોય તો 10 મિલિયન્સની જરૂર પડે છે, ત્યારે આપણી ચેનલ મોનેટાઈઝ થાય છે. તો મિત્રો, એમ જ મારે પણ એક જ વિડીયોમાં 2000 સબસ્ક્રાઈબર અને 4000 વોચ ટાઈમ કલાક પૂરો થયો હતો અને ચેનલ મોનેટાઈઝ થઈ છે. તો મિત્રો, ઘણા લોકોને કન્ફ્યુઝ હોય છે કે મોનેટાઈઝ એટલે શું? તો મિત્રો, મોનેટાઈઝ એટલે જે આપણી ચેનલ છે તે યુટ્યુબમાં રિવ્યૂ થઈ જાય છે અને આપણી ચેનલ પર અર્નિંગ ચાલુ થઈ જાય છે મિત્રો. અર્નિંગ એટલે જે આપણે યુટ્યુબ પર વિડીયો અપલોડ કરીએ છીએ તેના જે વ્યૂઝ આવે છે તેના પૈસા આપણને મળે છે. તો મિત્રો, તમારે પણ ગમે એટલી જૂની ચેનલ છે અને 5થી 6 વર્ષ થઈ ગયા છે અને ચેનલ મોનેટાઈઝ નથી થઈ, તો મિત્રો, તમારે પરેશાન થઈને યુટ્યુબ ચેનલ છોડવાની નથી, કેમ કે ગમે ત્યારે તમારી ચેનલ ઉપર કોઈ પણ વિડીયો વાયરલ થઈ શકે છે અને તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને બતાવજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આ વિડીયોને આટલેથી એન્ડ કરીશું. હવે મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.